Gujarat High Court ના આદેશ બાદ અમદાવાદ પોલીસની કડક કાર્યવાહી, જેમાં કાયદો અને વ્યવસ્થાની સાથે નિયમોના અમલીકરણ માટે પણ કાર્યવાહી થશે. રોંગ સાઇડ ડ્રાઇવિંગ કરનારાઓને અધધ દંડ ફટકારવામાં આવ્યો છે, જેમાં એક કરોડથી પણ વધારેનો અહીંયા દંડ ફટકારવામાં આવ્યો છે. છ દિવસમાં રોંગ સાઇડ ડ્રાઇવિંગ કરનારા વિરુદ્ધ નવ હજાર ત્રણસો સત્યોતેર કેસ નોંધાયા છે. કુલ કેસ પૈકી એકસો તેત્રીસ વાહન જપ્ત કરવામાં આવ્યા છે અને એકસો તેર ગુના નોંધવામાં આવ્યા છે. નિયમ ભંગ સામે કડક કાર્યવાહી કરવા માટે પોલીસે ખાતરી આપી છે. નવ હજાર ત્રણસોથી પણ વધારે અહીંયા કેસ દાખલ કરવામાં આવ્યા છે. કલ્પિન ત્રિવેદી આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કલ્પિન, જે રીતે અહીંયા કાયદો વ્યવસ્થાની સાથે જે નિયમોમાં અમલીકરણ માટે કાર્યવાહી કરવામાં આવી છે, રોંગ સાઈડ જેટલા પણ ડ્રાઇવિંગ કરતા હતા એમને અધધ દંડ ફટકારાયો છે, શું વિગતો?
બિલકુલ વિક્રમ, ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા અમદાવાદ શહેર કડક કાર્યવાહી કરવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટની અંદર ટ્રાફિક વિભાગ દ્વારા એક સોગંદનામું રજૂ કરવામાં આવ્યું. ખાસ કરીને અમદાવાદ શહેરની અંદર બિસ્માર રોડ રસ્તા, રખડતા ઢોર સહિતના જે મુદ્દાઓ છે, ટ્રાફિક ટ્રાફિક સહિતના જે મુદ્દાઓ છે તેને લઈને જે કન્ટેમ્પ્ટની પિટિશન ચાલી રહી છે, ગુજરાત હાઈકોર્ટની અંદર સુનાવણી ચાલી રહી છે, તેના જ ભાગરૂપે ગત સુનાવણીમાં કોર્ટે હુકમ કર્યો હતો કે તમે શું કાર્યવાહી કરો છો તે ગ્રાઉન્ડ ઝીરો પર દેખાતી નથી, એટલે ચોક્કસથી તેના જ ભાગરૂપે આ એફિડેવિટ છે તે કોર્ટના સમક્ષ મૂકવામાં આવ્યું છે. એફિડેવિટ ઉપર એક નજર કરીએ છીએ ત્યારે છેલ્લા એક સપ્તાહની વિગત જે છે તે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આપવામાં આવી છે. છેલ્લા છ દિવસમાં રોંગ સાઈડ ડ્રાઇવિંગ કરનારાઓએ અમદાવાદીઓએ એક કરોડ ઓગણસાઠ લાખ ચાર હજાર ત્રણસો રૂપિયાનો દંડ ભર્યો હોવાની વિગતો જે છે તે એફિડેવિટની અંદર થતી થઈ છે. સત્તર સાત બે હજાર પચીસ થી લઈને બાવીસ સાત બે હજાર પચીસ સુધી રોંગ સાઈડ ડ્રાઇવિંગ કરનાર વિરુદ્ધ કુલ નવ હજાર ત્રણસો સિત્તોતેર કેસ નોંધાયા છે. કુલ કેસો પૈકી એકસો તેત્રીસ વાહન જપ્ત કરવામાં આવ્યા છે અને એકસો એકસો ને તેર જે છે તે આ સમગ્ર કેસમાં ગુના નોંધવામાં આવ્યા છે. ઉપરાંત નિયમ ભંગ કરનાર સામે પણ કડક કાર્યવાહી કરવા માટે અમદાવાદ પોલીસે ગુજરાત હાઈકોર્ટની અંદર ખાતરી આપી છે. આજે આ સમગ્ર કેસમાં વિસ્તૃત સુનાવણી ગુજરાત હાઈકોર્ટમાં હાથ ધરાશે, ત્યારે આ આખા સોગંદનામા પર વિસ્તૃત ચર્ચા જે છે તે પણ થશે. જી.
બિલકુલ કલ્પિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.